રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજે એને સાડા દસ વાગી ગયા, આપણે બ્લોગ ચાલુ કરવાનું ટાણું થયું ને દાદા. હમણાં ખબર નહીં કેમ પણ ઉઠાતું જ નથી. વહેલો વહેલો સુઈ જાઉં, દસ સાડા દસ વાગે સુઈ જાઉં ને તો એ સવારના આઠ ને સાડા આઠ ને એમ વાગી જાય ધરાર. ઉઠવું હોય વહેલું તો એ ઉઠાતું નથી, કારણ કે હે ને તડકા ધૂમના હે ને એમાં પાણી વારતા હોય ને હળિયા પટ્ટીમાં, એટલે નીંદર વધારે જ આવી જાય કંઈક માપ બારી જ. પછી નીંદર વધી જાય ને એટલે ઘડીક વાર ઉમે કંઈ ઉકલે નહીં. તો એ આપણે હે ને આજ સવારના પોરમાં ઉઠી એક વાર ઇલેક્ટ્રિસિટીનું કામ કર્યું હે થોડુંક. જો અહીંયા હે ને પ્લગ એક જ હતો અને અહીંયા પંપ ચાર્જિંગ કરવાના હોય, પાણી ગરમ કરવાનું હોય અને વોશિંગ મશીન કંઈક કંઈક ચાલુ હોય. એટલે કાલ મારે ટાઢે પાણી નાહવું પડ્યું, કારણ કે વોશિંગ મશીન ચાલુ હતું અને એ ધોવાઈ જતા તો બહુ વાર લાગે, એટલે પાણી ગરમ થયું નહીં. ભાઈનો મગજ ગયો એટલે ગામમાં ગયો હાંજી. આપણે ઈયર માટે દવા લેવા, બોર્ડ લેવા, બે ત્રણ પ્લગ ચડાવ્યા. એટલે હવારના પોરમાં એ બધું ફિટ કર્યું. હોલ્ડર બગડી ગયું હતું, હોલ્ડર બીજું નવું નાખ્યું. એ બધું કામ કરીને હીરા લીધું, સાડા દસ થઈ ગયા. અને આજ કામમાં તો હે ને આપણે ભાગવારી વાડીમાં પાણી હાલે છે, બાપુ ગયા છે સવારના. આમાં દવા છાંટવી પણ પાંચ સાડા પાંચ વાગે ટાઢા પોરની છાંટવી, બે ચાર બે ચાર પંપ કરી કરી ધીરે ધીરે છાંટી લેવું. મોટરસાઇકલ તો હમણાં હાલે છે નહીં, કારણ કે કાલે આપણે પાણી પૂરું કર્યું છે. આની કોઠી છે ને લેવું આપણે પંપથી. સાડા પાંચ ટાઢા પોરની છાંટીને તો રિઝલ્ટ સારું આવે ને, ટૂંકમાં વહી લાગે છાંટવી. અટાણે તડકો વારો કાઢી લે એટલે થોડી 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 બે ત્રણ દિવસ આવે ને છટાઈ જાય વાડીમાં દવા કાયમ થોડી થોડી. હવે જાય આપણે ભાગવારી વાડી, ત્યાં કેટલું પીધું ને હું છે એ ધોખાવાડીમાં ત્યાં ઉલારો છે, હવે હું ના હાલે કન્ટિન્યુ, એટલે વળી બપોર પછી જાય બે અઢી કલાક હાલે ઉલારો. એ ચારક દી થાય પાછા ધોખાવાળી હજુ ફેરે, કારણ કે હવે પાણી છે ને ઘટતું જાય એમાં ઉલારા કાયમ તે કાયમ નીચારીએ. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આને બરકન
અગિયાર વાગ્યા હતા ને હું જતો તો ભાગવારી વાડીમાં, તો આ માટી મને વળી ખોટી કાઢી બે મોટરું કાઢ્યું.
જો બે પેઢી બે
હવે આમાં પછી કેમ મારે સવારે ઉઠાય, થાકડો આવો જ લાગે જો મોટરું કાઢી કાઢી.
હજી તો એક વાઈમાં તરે છે, બે હજી ઉમણી હતી કે જારો નતો આરને તડકો કાઢી લો.
અને આને ઓરવાલ માંડવી છે ને કેટલામાં પાણી હાલે સહેલું
આમ છેલ્લું પડે, આમ દહ પાણી કાઢ્યા હો મેં ટોટલ.
હા, એ તો બધું ચાર મહિના કમ્પ્લીટ થઈ ગયા હે.
કોઈ પણ ત્યાંથી અટાણે દહ પાણી કાઢ્યા હે ભાઈ મેં.
તો મોટરમાં શું વાંધો આવ્યો કઈ ખબર પડી?
મોટરમાં ડગરી નીકળી પડી વાહે.
વાહે ડગરી નીકળી ગઈ જો, આમાં નીકળી ગઈ હતી ને આમાં કાઢી જરાક ઠોકર મારીને.
હા, એમાં ઠોકર મારીને કાઢી, રૂમાં નીકળી ગઈ મેળે.
હા હે ને વહેલો સપોર્ટ ઉરી ગયો એટલે હવે હામદભાઈ ગયો હે એનો એ પીન લેવા ગામમાં, પીને ખવાઈ ગઈ આખી. અને વાય હાવ થઈ રહ્યું થઈ રહ્યું હતું ત્યાં મોટર કી હવે બસ હાલાલી બધું નામી થઈ જાય. સાનું કહી દે,
સાનું પણ કોક જોઈ તો થાય ને ઘેરથી.
કોઈ જોઈ કોઈ નહીં ખબર છે કે હવે સાનું કહે તો રાઈડ નાખ.
આમ જો, અરે અરે કીધી ભારી જ રમલા તો અહીં માને આવ્યો ને પાડવી
કેદી પાડવી કેદી માંડવી પાડ ને તો વેલર આવી વીડિયા બનાવવા બીજે ન થાય ફાઇનલ.
બીજે નોરતે
હવે હવે મુદત તૈયાર થઈ ગઈ એકસો વીસ દિવસની હજી તો પછી વીણવાનું જ થાય, જાળવામાં આવશે નહીં કંઈ.
મેં નહીં આવે તો મારે એક પાણી કાઢવું. ડેડ વાત થા,
રેડવા થાય પણ વીણવા જોઈએ બધા.
હા, ડેડ વાત થા નહીં થાય.
રોગી મોટું કાઢવું હોય તો ફોન કરે બાક સાનું પાણીના ભાવ ના પૂછે. એ કીધું કીધું આનું તો નહીં તો
હવે કેમ બસો છે હો.
હા જીંકું બસ
પાણી તો એમાં ઘણું કાઢે બસાથી ઉપર.
એના પ્રમાણે કાઢે બે ની હે ને
બે ત્રણ ને હા, તો આમાં આમાં પાનો લાગે એવું ટ્રેક્ટરમાંથી લે છે.
ત્યાં તો પાના ચાલુ રહે.
કેમ
હાલો હે ને ઈયો નટડા આટા મૂકી દે હે વાહે, એટલે વેલ્ડિંગ કરવું જોઈએ. એટલે હું આ જાતો તો બાગવારી વાડી આપણે ઓલવાળો કટકો લઈ આ માટી ખોટ કરી રહી. હવે અમે જાય છે દંડો મૂકતા આવીને વેલ્ડિંગ પેટી લેતા આવી.
વેલ્ડિંગ પેટી
લાઈટ તો છે નહીં અટાણે બપોરે આવીએ. શું છે હમાદભાઈ?
કઈ નહીં, જો આમ ખેડૂત દીકરો ખુશી મળતો હોય ઘડીક વેલ્ડિંગ
હા જોઈએ શું આ ઓલો મોટું ક્યાં કડી ગયું ને લેનનું તો ખેડૂત દીકરા ક્યાં પીડા હે ભાઈ.
ઘડીક થાય તો ઘડીક થાય તો દંડો ફેરવે, બે બે મોટરો કાઢે,
હા હા
પછી વેલ્ડિંગ થથડા મારે. આ આ ટિફિન તારું હે?
અહીં રાખ દે દંડો અહીં મૂકી ટિફિન મારું નથી. સાડા બાર ગયા હે ને આપણે જો વેલ્ડિંગ પેટીનો મેળ કરી લીધો હે. હા જેવી કે કઈ મેં તો પેલી પાર જોઈએ એવડી આવતી હે આના થઈ જાય વેલ્ડિંગ તો વાંધો નહીં.
હો
હવે હે ને ઓલી નટ પૂરી જાય ને વેલ્ડિંગ મારી પછી હામદભાઈ મોટર જો પાણી કાઢે ના.
ખડાઈ હો.
મને નથી ખંધાતા જરાય.
બિલ્ડિંગમાં હા
વેલ્ડિંગ થાય તો વેલ્ડિંગ નો હરી થઈ રહી એટલી આમ.
જાતા પાણી લાવતા
પાણી દે, પાણી દે. એટલે તો હાલ ગયા નહીં હાલે હવે.
એ પણ જાજા લૂંટા ના કરે.
હવે ના હું રહી.
અરે એક જ ચાકુ આવ્યો.
પેટી ચડી ગઈ કામ શું હોય ને
એટલી ઓલી તો ખબર જબરી આવે પેટી.
ઓલું બધું આવે તે.
હે મને બી
હા, તે ઝીણા કામ કરવા દે કોઈ ટાંકો તો
ઓલી જ આવે આપણે સુટકેસ જેવી.
હમ મીતા પેલી ફેર જોઈએ એવડું.
અહીંયા નથી જાય, અહીંયા કે આ કંપાસ ગયો.
આવું દેખી ગયો લખો.
જોયું મિત્રો, અમારા બાબાનું કામકાજ. ડાયરેક્ટ વેલ્ડિંગ પેટી લઈ આવીને ત્યાં જ વેલ્ડિંગ મારીને મોટર ઉતારી દીધી. અને હું હે ને સવારે દસ વાગ્યાનો આવતો હતો અહીંયા ભાગવારી વાડીમાં, પટાણે હે રૂંઢાના અઢી વાગી ગયા. હવે પીગો, કારણ કે સવારે આવતો હતો એટલે એ મોટર કાઢતા હતા ત્યાં ગયો. પછી લાઇટ વહી ગઈ, પછી વેલ્ડિંગ પેટી લેવા ગયા ને પાછી લાઇટ આવી જ બે વાગે, નકર એક વાગે આવી જાય બપોરે. એટલે લાઇટ આવી એટલે અહીંયા આવતો હતો, વળી પાછા વેલ્ડિંગ કરતા હતા ને કે હાલ ઉતારી મોટર. એટલે મોટર ઉતારી, અઢી વાગી ગયા છે. બાપુ ગયા છે ધોખાવાડીમાં પાણી વાળવા. અને આપણે અહીંયા છે ને થોડીક વાર જ વારવું, પછી બંધ કરીને આપણે વાડીમાં ઈયળની દવા છાંટવાની છે ટાઢાપોરની. એટલે કલાક દોઢ કલાક વારી પાંચેક વાગ્યા સુધી પછી બંધ કરી દેવી. અહીંયા જો પાણીમાં એ આપણે ઓલો ખૂણો તો પી ગયો છે. હવે આ લાંબા સાહ બાકી છે, લાંબા સાહ ને એ ઓલો ખૂણો. પણ લાંબા સાહમાં આપણે ઓલી વખતે છે ને વાંથી પીછું મૂક્યું હતું માડી લઈને પાસે લઈને જો આવું. પણ આ હેઠો ઊંચો હોય ને એટલે હેઠાની ત્રણ આયરુમાં છે ને થોડેક સુધી જ પાણી આવ્યું. પછી ઓલો વધુ વરસાદ આવ્યો હતો ને તેથી પાણી આમને આમ ગયું હતું ને વરસાદનું વધારે, એ વાઈએ ચડી જાય પાણી. આ ત્રણ આયરું પીધી નથી તેથી. એટલે આજે છે ને પેલા આ ત્રણ આયરું થોડીક અહીંયા ઊંચું છે ને પાઈ લઉં, પછી એમને અહીંથી આ માડા કટકા પાથરે છે, એટલે આ કટકો ચડાવી દે ને એટલે વીયું જાય એમને. અને એ એટલું પી જાય ને સીધું આપણે ઓલું નાકું ખોલી અને અહીંથી આમ મૂકવું પીછું, એમને પાણી આ ટીસી સુધી આવી જાય. એટલે અહીં પાવાની મજા, ઢારવાળું હોય ને તો આ બહુ બહુ મજા આવે આના પાવાની. બાકી વાડીમાં છે ને લેવલ જમીન છે ને ભરાઈને જાય આડાવરું, તમે રૂડે નહીં પાણી. પાણી રૂડતું હોય ને તો આનાથી પાવાની બહુ મજા આવે. આજ છે ને વાતાવરણમાં હાવ પલટો છે સવારનો, નકર તડકો હોય ચકચકાટી કરે એવો, ક્યાંય જપાય નહીં એવો. આજ સવારનું ટૂંકમાં જો આમ બધું સાયા જેવું હોય, વાદળો વાદળ થયું અને પવન એ અત્રી છે દ્વારકા વાળો. એટલે હવે વરસાદ આવી જાય ને તો આ બધી છે ને કાંઈમાંથી થોડાક દી પોરો જડે. થાકી ગયા હવે કેદી ના પાણી પાણી. અને આ ખેતરમાં ઈયરનો એટેક એ બહુ જોરદાર છે. આમ જો તમે પાન જોઈને જ અટકર આવી જતી હશે. નવા પાન એકેય આખા નથી.
કાબરી લીલી ઝીણી ઝીણી ઈયર બહુ છે જો આવી જો આવી. હવે આપણે પાણી હાલે એટલે બધું ભેગું તો થાય નહીં, પાણી દવા જો જાય નવા કમરામાં ઝીણી ઝીણી ઈયર દુનિયાની છે. પાણી પવાઈ જાય ને જો વરસાદ નહીં આવે ને હલાઈ હું થાય એટલે મારવાની જ થાય ઈયળની દવા. વાડીમાં છે પણ એટલી નથી, ઓછી છે, ઝીણી છે. અને તો વડી વડી ઘણી છે. આપણે માર્યો તો એને સત્તર અઢાર દી થયા છે, હોંડાથી મારી હતી ઈયળનો રાઉન્ડ બધો. અત્યારે બહુ છે આમાં ઈયળ. આગળ બેઠો ને તો મને જોયામાં આવી. મિત્રો પૂણા પાંચ વાગ્યા છે ને હવે છે ને આપણે મોટર બંધ કરી વાડીમાં દવાનો રાઉન્ડ કરી દીધો ચાલુ. પાણી વાળતો હતો ને બે ફેર મેં ગાઈ ગયો ને ગમે આવી જાય તો આપણે પાણી ખોટું ફેલ જાય. એથી કરતાં આપણે કાલની દવા લીધેલ પડી ને બે પંપ છાંટી તો એ કંઈક ગણ કરીએ. દવામાં આપણે હજુ કરે છે એમ તો હમણાં જ માર્યો હતો રાઉન્ડ, પણ એ પોપટીનો ને રાડાનો હતો ફૂગનાશક. એમાં ઈયરની નથી, પણ હવે ઈયર આવી એટલે ઈયરનું આપણે બાયોડોક્સા કંપનીનું ઇમામેક્ટિન એક પોઈન્ટ નવ ટકા ઈસી છે. ઓલે ફેરે આપણે ઇમામેક્ટિન એક પોઈન્ટ નવ ટકા જ માર્યું હતું, એ લીડર કંપનીનું હતું. અને ઓલે ફેરે સેમ હતી એ જ પટાકા, પ્રોફેનોફોસ ચાલીસ ટકા અને સાયપરમેથ્રિન ચાર ટકા ઈસી. આ બે દવા છે ઈયળ માટે. ઓલી તો જો અડે ને ઈયળને જણ એટલે ન્યાન ન્યાન ઈયળનું પૂરું થઈ જાય. અને આ ઇન્સેક્ટિક હોય એટલે ખાઈ છોડવો તે પછી એને ઝેર સડે ઈયળને. અને ત્રીજા નંબરમાં છે આપણે જીરો જીરો પચાસ. ઓલી વખતે આપણે માર્યું હતું જીરો બાવન ચોત્રીસ, આ છેલ્લું છે જીરો બાવન પચાસ દાણા ભરાવા માટે. આ પાછું ફૂગનાશક ભેરું હાલે નહીં એટલે આજે ફેરાને ભેગું જવા દઈ. તો મંડાઈ રહ્યો એક પંપ સાઈટો પણ હે ને અહીં પૂગતું નથી, વહેલો થઈ ગયો પંપ. પછી નોજલુમાં હે ને છ ઓલવારી હતી, હવે ચાર ઓલવારી ચડાવી છે. હવે હજુ ફેર શું થાય મિત્રો. ચારક પંપ સાઈટા છે પણ હા વર્તો નથી હો, બહુ એલ્બો લાગે આ વખતે હે ને, કારણ કે દૂર એવડું છે ને ચાર કાણાવાળી આપણે નોજલું ચડાવી છે તો એ પુગાતું નથી. આ હેઠે બે જ નોજલુંથી દવા છાંટી હું તો એ હાથો ફૂટ માંડ હે હેઠો, હાથો ને હાથો ચૌદ ફૂટમાં પૂગતું નથી આપણે પંપ. આ તો આપણે ઊંડા હાલે એમ નથી, નકર આ કરાય નહીં આ ધંધીનો હાથે દવા છાંટવામાં. હાલવું બહુ અઘરું પડે. એક તો સોળ લીટર પંપ ને ચારક કિલાની બેટરી આવે, વીસ કિલો વીસ કિલો જેવું થઈ જાય. પાછી આ કિલા કિલાની બૂટું, હોલ બૂટું. પરમદીના વિડીયોમાં એક ભાઈની કમેન્ટ હતી, પાણી વાળવામાં કે હોલ બૂટ તમે નથી પહેરતા? પાણી વાળવામાં કોઈ દી નથી પહેરી, કારણ કે આમાં છે ને એક તો તરિયાનું વજન વધારે હોય અને પાછું હે ને ડણ પડે. અને મને બૂટથી તો હાવ એલર્જી છે. આ હોલ બૂટ નહીં, પણ ઓલા જે આપણે પ્રસંગમાં કે એ ક્યાંય પહેરવા જાય ને પગ હોદી જાય, એટલે બૂટ તો બહુ ઓછું પહેરું. આ દવા છાંટવામાં શું છે કે પહેરવા પડે. આમાં હોય જીવ જેવા પડકા ને બડકા ને પગ બગ આવી જાય તો બટકું ભરી લે તો થાય નોખી, એના કરતાં પહેરવા ઠાવકા. આમાં જો ગારો છોટે એટલે ઊંડા તો આપણું હાલે જ નથી. તો આજીને ફાવે એને પહેરાય, આપણે ફાવતા નથી. પાણી વાળવામાં તો ઉઘાડા પડી ગયું વાની પાણી. એમાં એવું છે કે ટ્રેક્ટરનું ટાયર નહીં હોય, પાટલામાં પગ જાય ને પાણી વારતા હોય તો ત્યાં બૂટ હાવ ચોંટી જાય, એટલે બર કરીને પગ ઉપાડવો પડે. એટલે પડે ભાઠા પછી. એટલે મોજા પહેર્યા, આમાં મોજા પહેર્યા, મોજા પહેરે તો ના પડે ભાઠા, પણ ગમે જ નહીં કેમક મુંજારો વરે પગને નહીં પણ આખા ડીલને મુંજારો વરે. બૂટ પહેરો ને એટલે એમ કેમક એમ થાય કે મૂંઝ વરે હાવ આમ આખા શરીરને. અને જો અહીંયા બે ત્રણ ફેરે પાણી ઉપર ઉપર આવ્યું ને માંડવી કોઈ ઓહો હા હા આખું કાઢે. આમ હીરી નથી ખાધું, કારણ કે હબાવ હુક પડી ગયો તો પછી એના બે પાણી ઉપર ઉપર, એટલે આમની ઈર નથી ને ઊની કોરા ક્યાંક ક્યાંક ઘેરામાં તો ઈર પીડી ને આ કદ મદે દવાનો ફુવારો માથે આવે ને ઉલરે. આપણે જો હોલ બૂટમાં માથે પૈસા ચડાવી દીધા, કારણ કે હાલવામાં છે ને કોઈ કાકરિયું પાંદ અને કોઈ ઈર એ ડાયરેક્ટ આપણે હોલ બૂટ અંદર ના જાય, એટલા માટે જો આવો કંઈક જુગાડ માર્યો હે. લેંગો ભરાય એ ધોઈ નાખવાનો પછી, આમ કંઈ જાય નહીં માલિકો કાકરીએ. કહું છે કે પેનીમાંથી ઉડી અને અંદર જાય એટલે પછી એવી ખૂચે એટલે વાતું પૂર્યું. ચારક પંપ સાઈટા ને હજી ચારક પંપ સાટ લઈ પછી તો અમે હલાહે નહીં, બહુ ગારો આવી હમણાં તો, કારણ કે કાલે જ આપણે પાણી વારતા હતા. અને હાવ આમ વાતાવરણ જો અટાણે પકડાઈ ગયું હે, પવન બવન શાંત થવા માંડ્યો અને બધું ઘેરાવા માંડ્યું હે બધું. એટલે જીમ બને એમ જેટલી સટાય એટલી આજે એને સાટી લેવાનું થાય છે. મિત્રો છ વાગ્યા છે ને હવે કઈ હવામાન ટાઢું થયું, ઘડીક વાર ગરમી થઈ અને હે ને બને ત્યાં સુધી ઈરની દવા ટાઢા પોરની જ છટાય. કારણ કે એવું છે કે સાંજે વેળાનો દાયરો બધો આવી જાય માથે, ખાવા નવો નવો કોર, દિવસનો તડકો પડે ને એટલે કાબરી ઈયળ તો ખાસ, કાબરી ઈયળ છે ને એને મારવા માટે આપણે સાંજે વેળાની દવા છાંટવી પડે. દિવસની કદી થડ પાસે તળ્યું હોય એમાં વહી જાય કાં હાવ સાંયે બેઠી રહીએ, દિવસનું ખાય જ નહીં, રાત્રિના સમયમાં જ ખાય કાબરી ઈયળ. આપણે કાબરી છે ઓછી છે, લીલી વધારે છે આમાં, ઝીણી ઝીણી. એટલે આ રીતના કંઈક ધીરું ધીરું હાંકવું પડે પોંપે, નકર તો વાં પુગસ ખાલી થઈ જાય.
કારણ કે ડૂસામાં હલાય તો નહીં, કંઈ ધોળાય તો નહીં, હલાય તો જાય વળી ધીરું ધીરું, તો વાઘરું બહુ લાગે. મિત્રો, સાંજના સાડા સાત થઈ ગયા છે ને દવા છાંટીને આવી ગયા આપણે પાછા ભાગવારી વાળી પાણી વારવા.
तुझे थकान नहीं लग रही क्या?
लगती है थकान भी लगती है, लेकिन क्या करे, करना पड़ता है ये सब. એટલે દવાનો આપણો ટાર્ગેટ હતો દસ પંપનો, એ સટાઈ ગઈ છે ને હવે દસ પંપ થશે ત્યાં પણ ગારો પડે. કાલે જ આપણે પાણી પૂરું કર્યું ને એટલે હવે એને કાલ છાંટ હું દસ પંપને, એટલે નીંદર એ મીઠી આવે અને ધીરે ધીરે છાંટીને તો બહુ થાકોડો ના લાગે. અને ભાગવારી વાડીમાં જો આજ મારા ઘર લઈને આગળ હલાડી કરી દીધી હતી મોટર ચાલુ. અડધી પૂણી કલાક આવે આપણે હાલવા દેવું ને એમને એમ જાહે, અટાણે દેખાય નહીં કંઈ. એટલે હવે છે ને વિડીયોને કરી નાખીને પૂરો વિડીયો કેવોક લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને ચેનલમાં નવા આવો ને તો આ ચેનલ નહીં, આપણે જે કાયમ તમને કહું નવી ચેનલ બનાવી છે મોજીલો ખેડૂત અને farming life, નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક પણ નાખેલ છે, તો એ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી આવજો. હવે લગભગ બે કે ત્રણ વિડીયો આપણે આ ચેનલમાં આવીએ, પછી એ ચેનલમાં આપણે બ્લોગ ચાલુ થાય, બરાબર. વિડીયો કેવોક લાગ્યો કોમેન્ટમાં જણાવજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.